ભગવાન દેખાતો નથી પણ કામ બહુ કરે. શાકની અંદર હળદર દેખાય, મરચું દેખાય, ધાણા જીરું દેખાય, પણ મીઠું ક્યારે દેખાણું? એ હું તમને પૂછું, પણ ન હોય તો હળદરની કોઈ વેલ્યુ થાય? મરચાની કોઈ વેલ્યુ થાય? એવું નથી કે દેખાય એ જ કામ કરે. મારા બાપ, જે નથી દેખાતો ને એ અંદર બેઠો બેઠો બહુ જાજુ કામ કરે છે, આપણને ખબર પણ નથી પડતી યાર.
Salangpur ધામથી Hariprakashswami અને બીજા સંતો અહીંયા રાલે દરહામાં અમારા સ્વામિનારાયણ સત્સંગ મંડળમાં પધાર્યા છે. એમણે ખૂબ સરસ કથાનું રસપાન કરાવ્યું અને જીવનમાં આનંદથી જીવવાનું, કોઈ પણ ચિંતા વગર અને આનંદમય આખી જિંદગી જીવવાનું એવો એક સંદેશ આપ્યો છે. અને
એટલી બધી સરસ વાત કરી કે અમને અહીંયા ખૂબ જરૂર છે કે જે પણ અમારું નવું મંદિર બને છે એમાં સૌ હરિભક્તોએ, સંતોએ જે પણ સેવા કરી છે, નિર્માની થઈને મહારાજની માટે સેવા કરી છે અને આગળ વધતા મંદિરમાંથી જીવવાનું કેવી રીતના એ શીખવા માટેની આગળ સ્વામીએ વાત કરી છે. આજે ખૂબ જ મજા આવી.
સ્વામીએ સરસ કીધું કે તમારે નિષ્કામ ભક્તિ કરવાની અને જેટલા બાકીના દિવસ છે આરામથી જીવવાના, ટેન્શનમાં જીવવાનું નહીં કોઈ દિવસ. જે થવાની એ છે ઉપરવાળા પર છોડ દેવાનું અને એના નામ પર એનું નામ લઈને આગળ વધતે રહેવાનું. બહુ સરસ બોલેલા, મને ગમ્યું, સારું.
સ્વામી જે પેલી જે ઉદાહરણ બધા આપે છે કે કેવી રીતના જીવનમાં જીવવું જોઈએ, એ જે આજની સભામાં કહ્યું કે કાલ માટે નહીં, બધા માટે નહીં, પણ પોતાના માટે જીવવું જોઈએ, એ વધારેમાં વધારે ગમ્યું. કારણ કે આપણે પોતાના માટે એટલે આપણા માટે કશું કરીશું તો બીજા કોઈની માટે આપણે કશું કરી શકીશું.
Swami's wisdom is very, very powerful in the way he always connects to us as people who follow him. And whenever he's giving this advice, our lives are always connected to Dada.
પણ સ્વામી જે ઉદાહરણ આવેલા, જે દ્રષ્ટાંત આવેલા, એનાથી જીવન જીવવાનો રાહ મળ્યો. ભગવાન સ્વામિનારાયણની કેવી રીતે વચનામૃતમાં ભગવાને સ્વામિનારાયણ સમજાવ્યું કે આજનું જીવો અને ભગવાનના અર્થ માટે જીવો અને ભગવાનના પાથ માટે જીવો અને કેવી રીતે આપણે મોક્ષનો દ્વાર ઓપન થાય એના માટે સ્વામીજીએ સમજાવ્યું. એનાથી જીવન ધન્ય થયું અને એ હંમેશાના માટે હું મારા જીવનમાં કાળજીપૂર્વક રાખીશ અને એ સ્વામીના દર્શાવેલા પાથ પ્રમાણે હું જીવનમાં આગળ વધીશ.
જય કષ્ટભંજન દેવ સારંગપુરના બાપા પ્રભુ, તમારી તો બહુ જ ઘણી ઘણી લીલા ન્યારી છે મારા વાલા. આ તમારું સાંભળીને જ અમારું મન એટલું શાંત થઈ જાય છે ને, અને જે જીવનમાં ઉથલ પાથલ હોય છે ને એ શાંત થઈ જાય છે. તો હે કષ્ટભંજન દાદા, અમારી પર સદૈવ આવી કૃપા વરસાવતા રહેજો પ્રભુ.
ને hanuman ચરિત્રની કથા ગુરુ જે કરે છે એનાથી યુવાનોના જીવનમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. ભારતમાં અને અમેરિકા દેશ વિદેશમાં પણ એમનું વિચરણ સતત યુવાનોને માર્ગદર્શન આપે છે. અને કષ્ટભંજન દાદા એમનું સ્વાસ્થ્ય આટલું સારું સારું જ રાખે અને આટલી શક્તિ સ્ફૂર્તિથી ગુરુની સાથે ઘણા બધાનું જીવન પરિવર્તન થાય એવી દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું.